તો હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં? I hope તમે બધા મજામાં જ હશો ને અમે પણ મજામાં જ છીએ. તો અત્યારે જો કિરણ શું કામ કરે છે?
કાંજે બાબા.
મોટરની લાઈન ફાટી ગઈ છે ને એ સારી કરે છે. તો સારું તો કરવું પડે, નકર તો વળી ટાંકીમાં પાણી પણ પૂરું થઈ ગયું છે, એટલે ટાંકી ભરવી પડશે. પાણી વગર તો ચાલે નહીં. ને વળી રાતનો વારો છે આજે થ્રી પીસનો, એટલે ને ગ્રાઇન્ડરથી લગભગ પાઇપ કાપે છે એવું લાગે, કેમ કે આરી તો જડતી નથી વહેલી, એટલે ગ્રાઇન્ડરથી જ કાપવી પડશે.
જદીપલા ઘેર જા, મેં આવશે જા, ભયો થઈ છે જા.
કિરણને બધું આવડે છે. હા, થોડું થોડું શેઠ આવે ને તો શેઠ કને બેસે, થોડી થોડી વાર આવું બધું કામ કરે, એટલે વેલ્ડિંગનું પણ થોડું થોડું આવડે છે.
ભયો જાગે તમને
તો ધીરે ધીરે બધું શીખી જશે. ને એમ તો અમે ખેતી જ કામ કરીએ, એટલે ખેતીમાં પાછા પાછા ના પડીએ. હા, અમે ખેતીનું કામ તો પહેલેથી નાનપણથી જ કરતા આવીએ છીએ એટલે. ને આ બાજુ હવે હું આવી છું લાકડા લેવા.
લાકડા લેવા હવે, કેમ કે
તો અત્યારે તો છે ને ફ્રેન્ડ્સ, છાંટા ચાલુ બંધ ચાલુ બંધ થયા કરે. થોડી વાર છાંટા આવે ને વળી પાછો તડકો કાઢે ને એવું થયા રાખે, એટલે લાકડા અંદર રૂમમાં રાખ્યા હતા, પલળી ના જાય ને એટલે.
વરસાદમાં પલળી નહીં જાય ને એટલે હાટું લાકડા અહીંયા ડેલામાં રાખેલા
આ બાજુ ખૂણામાં થોડાક રાખેલા છે, કે લાકડા પલળી જાય તો પછી રસોઈ છે નથી બનાવી, એટલે થોડાક રાખી દીધા હતા. તો ફ્રેન્ડ્સ, અમે છે ને પહેલાં આ રૂમમાં રહેતા હતા, પછી આ રૂમમાં મજા ના આવે એટલે બીજી રૂમમાં જતા રહ્યા, કેમ કે અહીંયા ઓલી રૂમ છે ને થોડીક મોટી છે ને આ થોડીક નાની છે, એટલે આ તો એમ સારું, અહીંયા બહુ સારું રહેવાનું, પણ પહેલાં રહેતા હતા ને હવે નથી રહેતા, એટલે હવે મજા નથી આવતી અહીંયા, એટલે બીજી રૂમમાં. ને આ બાજુ જો અમારા વાડીના મહાદેવ છે. તો ફ્રેન્ડ્સ, વિડીયો ગમે તો વિડીયો લાઈક, શેર અને કમેન્ટ પણ કરજો, ને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ને
કમેન્ટ પણ કરજો ને શેર પણ.
પછી તમે કમેન્ટ કરશો એવો અમે બ્લોગ બનાવશું.
જય માતાજી, બાય.
તો જય માતાજી, બાય.